જૂના ડીસામાં અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના એક વર્ષ પૂર્ણ થતા શોભાયાત્રા નીકાળવામાં આવી. ડીસા તાલુકાના જૂના ડીસા ગામ આજરોજ ગુજરાત ભગવાન શ્રીરામની અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાના એક વર્ષ પૂર્ણ થતા શોભાયાત્રા કાઢવામાં આવી. હનુમાન કુટિયાથી જૂના ડીસાના મુખ્ય માર્ગો ઉપર થઈને રામજી મંદિર સુધી શોભાયાત્રા નીકળી હતી. આ પ્રસંગે જૂના ડીસાના હિન્દુ સનાતન ધર્મના પ્રમુખ અને ઉપપ્રમુખ તથા હિન્દુ સમાજના દરેક સમાજના મુખ્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. જૂના ડીસાની હિન્દુ સમાજના ભાઈઓ બહેનો આ શોભાયાત્રામાં જોડાઈને ધન્યતા અનુભવી હતી.
બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય. આજે જૂના ડીસા ખાતે ભગવાન રામચંદ્રની પ્રતિષ્ઠા નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન થયું. હિન્દુ સનાતન સમાજ જૂના ડીસા દ્વારા ભગવાન રામલાલાનું શોભાયાત્રા કાઢવામાં આવી. ગામ લોકો, તમામ સનાતન ધર્મના આગેવાનો ઉપસ્થિત રહ્યા, ગામની શોભા વધારી. ભગવાન લાલાની પ્રતિષ્ઠા નિમિત્તે દર સાલ આ જ રીતે ઉત્સાહભેર આપણે સૌ પ્રતિષ્ઠામાં ભાગ લઈએ, રામલાલાના ખૂબ ગુણગાન ગાઈએ, આ ગામની કોમી એકતા અને ભાઈચારો વધુ મજબૂત બને એ દિશામાં આપણે સૌએ સહિયારો પ્રયત્ન કરીએ. ભારત માતા કી જય, વંદે માતરમ.
આ મારું નામ શ્રદ્ધા મોદી. આજે હનુમાન કુટિયામથી અમે શોભાયાત્રા નીકળી, એમાં અમને શ્રી રામનું પાત્ર કર્યું, અમને અમને બહુ જ આનંદ થયો.
જય શ્રી રામ. આજ રોજ ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાને એક વર્ષ પૂર્ણ થતાં જૂના ડીસા મુકામે સનાતન ધર્મ દ્વારા અને કાર્યકર્તાઓ દ્વારા આજે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કર્યું અને ગામની અંદર ખાસી સેંકડોની સંખ્યામાં લોકો જોડાઈ અને ભગવાન રામની શોભાયાત્રા છેક રામજી મંદિર સુધી લાવી અને પૂજા આરતીનો લાભ લઈ બધાને પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું. આજે ખૂબ બહોળી સંખ્યામાં લોકો હાજર રહ્યા અને ખૂબ ખૂબ ધન્યવાદને પાત્ર છે. જય સિયારામ.